તલગાજરડા મોરારીબાપુના ગામમાં શમશાણ રોડની દુર્દશા, ગ્રામજનો તંત્રની બેદરકારીથી ત્રાહિમામ. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું અને વિશ્વવંદનીય સંત પૂજ્ય મોરારીબાપુના ગામ તરીકે જાણીતા તલગાજરડા ગામની એક કરુણ વાસ્તવિકતા સામે આવી છે. ગામથી શમશાન તરફ જતો મુખ્ય માર્ગ અત્યંત બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર કચરાના ઢગલા, ગંદકીનું સામ્રાજ્ય અને ખાડા ખબડાથી ખદબદતો આ માર્ગ ગ્રામજનો માટે રોગચાળાનું કેન્દ્ર બન્યો છે, છતાં તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ગંદકી અને બીમારીનું સામ્રાજ્ય. ગામના લોકો સાથે વાત કરતા જાણવા મળ્યું છે કે આ રોડની સમસ્યા વર્ષો જૂની છે. રોડ પર ઠેર ઠેર કચરો અને ગંદકીના ઢગલા જોવા મળે છે, જેના કારણે મચ્છર અને અન્ય જીવજંતુઓનો ઉપદ્રવ વધ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે આ ગંદકીના કારણે નાના બાળકો વારંવાર બીમાર પડે છે અને ભયંકર રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે. માલધારી સમાજના મકાનો, દલિત સમાજના મકાનો, શમશાન અને એક મંદિર પણ આ જ રોડ પર આવેલા હોવાથી લોકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સરપંચ અને તંત્રની ઉદાસીનતા. ગ્રામજનો દ્વારા વારંવાર સરપંચને રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં પરિસ્થિતિમાં કોઈ સુધારો જોવા મળ્યો નથી. સ્થાનિકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે કે શું તંત્ર અને ગ્રામ પંચાયતને લોકોની વેદનાની કોઈ પરવા નથી? જો લોકો વધુ બીમાર પડે અને કોઈ મોટી બીમારી થાય તો તેની જવાબદારી કોની રહેશે? કારખાનાઓના ભારે વાહનો અને ભ્રષ્ટાચારના આક્ષેપો. આ રોડની બિસ્માર હાલત પાછળ એક ચોંકાવનારું કારણ પણ સામે આવ્યું છે. રાતોલ રોડ પર આવેલા કેટલાક કારખાનાઓના મોટા અને ભારે જોખમી વાહનો આ જ રોડ પરથી પસાર થાય છે, જેના કારણે રોડ વધુ ખરાબ થઈ રહ્યો છે. ગ્રામજનોએ ગંભીર આક્ષેપો કર્યા છે કે ગ્રામ પંચાયત દ્વારા કારખાના સંચાલકો પાસેથી પૈસા લઈને આવા મોટા વાહનોને આ રોડ પરથી પસાર થવા દેવામાં આવે છે. જો આ આક્ષેપો સાચા ઠરે તો આ એક ગંભીર ભ્રષ્ટાચારનો કિસ્સો બની શકે છે. મોરારીબાપુના ગામમાં આવી બેદરકારી શરમજનક. તલગાજરડા ગામ પૂજ્ય મોરારીબાપુના ગામ તરીકે સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. આવા પાવન ગામમાં તંત્રની આવી ઘોર બેદરકારી ખરેખર શરમજનક છે. ગ્રામજનોની આરોગ્ય અને સુખાકારીને અવગણીને તંત્ર ક્યારે જાગૃત થશે તે એક મોટો પ્રશ્ન છે. આ મામલે ઉચ્ચ કક્ષાએથી તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી દોષિતો સામે કાર્યવાહી કરવામાં આવે અને શમશાન રોડનું નવીનીકરણ કરવામાં આવે તેવી ગ્રામજનોની પ્રબળ માંગ છે.
તમારા ભોળાનાથનું મંદિર છે, બરાબર? આ લોકો દર્શન બર્શન કઈ રીતે આવી શકે?
અમે કઈ રીતે દર્શન કરવા જઈએ આમાં એમ? અહીંયા મંદિર છે, એટલો રસ્તો ખરાબ છે, પંચાયત કે સરપંચ કોઈ ધ્યાન દેતું નથી.
અને આવીને આવી સ્થિતિ 10 વર્ષથી છે, આવીને આવી સ્થિતિ 10 વર્ષથી છે.
આવા ને આવી સ્થિતિ છે.
આ લોકો કઈ કઈ બધાને થાકી ગયા છે, પણ કોઈ નિરાકરણ આવી શક્યું નથી અત્યાર સુધીમાં. હજી હાલની પરિસ્થિતિ દર વર્ષે આ જ પોઝિશન રહી છેલ્લા 4 મહિનાથી. આમાં કોઈ પણ કાંઈ કામગીરી થતી નથી અને આમનામ બધા વાહ વાયુ કર્યા કર્યા છે. હવે જરાક તંત્રને ધ્યાન દોરવા ઈચ્છા છે.
આવે અહીંયા કઈ રીતે આવે?
આમ જો આ ગંદકી વાળો કચરો છે, આમાં મેલેરિયા ફેલાઈ ગયો છે બાળકો માટે બધે.
તો માણા દર્શન કરવા કઈ રીતે આવે?
આ ગામનું જૂનું અને પુરાતન મંદિર છે શિવજી. આ ગામનું જૂનું અને પુરાતન શિવજીનું મંદિર છે. ગામના લોકોને અહીંયા આવવાથી અત્યારે કોઈ આવી શકતા નથી. અત્યારે વર્ષોથી આના પોઝિશન છે અમારા ગામની, અને ઘેરે ઘેરે મેલેરિયા ડેન્ગ્યુના કેસો છે હાલ.
હું એક પંચાયતનો સભ્ય છું એમ તો કે.
હા,
હા હા, લે પછી સ્ટેટ ને સરપંચને ફોન કરશો તો આવી
હા, એમ એ તો કે.
બોલવું એમાં કહેવાનું પ્રશ્ન ક્યાં આવે?
શકે ને.
તમે બોલો એમ.
સભ્યનું કહેવાનું એમાં, સભ્યનું એમાં ક્યાં આવે?
અમારી શેરી તમે જોઈ જાઓ, આમાં માંદા પડીએ, છોકરા, ગઢા બુઢા, આ કુંડિયું ઉભરાય. આમાં હાલવું હોય કેમ?
કેટલા સમયથી આ સમસ્યા છે તમારે?
આ 10 વર્ષથી આમનામ આ રોડ છે.
છેલ્લા 10 વર્ષથી છે.
સરપંચ કે કોઈ ધ્યાન દે છે ખરા?
ના, નહીં, નહીં.
કોઈ ધ્યાન જ નથી દેતું.
હા, ભોળાનાથ ભોળાનાથ.
જય શ્રી રામ સાહેબ. મારું નામ કળસરિયા ભોળાભાઈ. અત્યારે અમારે તલગાજરડાથી જે શમશાન જવાવાળો રસ્તો છે, રાતોલવાળો રસ્તો, તલગાજરડા અને રાતોલને જોડતો રસ્તો છે. એ આમ તો ઘણા સમયથી પ્રયત્નો અમે ખૂબ કરીએ છીએ, પણ છતાં પણ અહીંયા એકાબીજા ગામને જોડતો રસ્તો હોવાથી ઘણા હેવી વાહનોને કારણે રસ્તો તૂટી જાય. ગટરનો પ્રશ્ન અમારે એવો થાય છે કે ભાઈ ગટર હમણાં વરસાદ આવ્યો અને ગામમાં જે પાણી ભરાણું એના લીધે છે ને આ બધે પાણી અત્યારે કડે કડે હતું, એ બધા લગભગ જોયેલું જ છે. ત્યારે આખું તંત્ર પણ અહીંયા હતું, એનાથી ગટર લાઈને અમારે બ્લોકેજ થઈ. હમણાં તે છેલ્લા લગભગ અમે 10-15 દિવસથી ત્યાં નગરપાલિકામાં પણ લખીને આપ્યું કે અમને જેટિંગ મશીન આપીને સફાઈ કરાવવા માટે. પછી અહીંયા અમે લોકલ લેવલ પર એનાથી માણસો લાવીને પછી એની સફાઈ પણ કરાવી, અત્યારે શરૂ કરાવરાવ્યું છે. પણ આનો કાયમિક નિકાલ થાય એમાંની માટે વાત કરતાં ધારાસભ્યએ હમણાં 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ નીચે જે અમારી મોટી ગટર છે મેન, કારણ કે આ ગામનું જે મેન ગટર જાય છે ત્યાંથી આખે આખા ગામનું પાણી ત્યાં ભેગું થાય અને ત્યાંથી થઈને ગણપતિએ જાય છે. તો એના માટે એને રજૂઆત કરતી અને 1 કરોડ રૂપિયાની ગ્રાન્ટ હમણાં એને ફાળવી છે. તો ટૂંક સમયમાં આજે પાણી ભરાવાનો પ્રશ્ન છે એ પણ હલ થઈ જશે. અમે ધારાસભ્યને એની માટે રજૂઆત કરી હતી. હવે જે અહીંથી લઈને ત્યાં સુધીનો અમારો રસ્તો છે શમશાન સુધીનો, એના માટે થઈને અમને કોઈ જો આગળ જતાં ગ્રાન્ટ ફાળવે અને સારો એવો રસ્તો બને એવી અમારી તંત્ર પાસે માંગણી છે.
આગળ તાત્કાલિક નકર આંદોલન લેવામાં આવશે, નકર પંચાયતે તાળા મારવામાં આવશે.
તાત્કાલિક કરે આપણે એ તાત્કાલિક તો આપણે આપે તો આપ કાલે જ લઈ લેવી આપણે. હા.
આગળ જતા ને આગળ અમારા ગઢિયા આ 10 વર્ષ આ લોકો અંદર હેરાન થાય છે. આગળ જતા આગળ જતા આવીને આવી પંચાયત 10 વર્ષ આ લોકો જવાબ આપે છે અમને. ઓલી પંચાયત આમ જવાબ આપે, ઓલી પંચાયત આમ જવાબ આપે. પરમ પૂજ્ય મોરારી બાપુ ખુદ થાકી ગયા છે. ગામને ભેગું કરીને હંધા સરપંચોને કીધું કે ભાઈ આનું તમે કાંઈક નિકાલ લાવો. બાપુ તો આની માલિકા ઘણું પણ ધ્યાન દે છે, પણ ગામ લોકો પંચાયત કઈ ધ્યાન જ નથી દેતી. આગળ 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 ઈ ભાષણ કોઈ કરવાનું આવતું જ નથી.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ 10 વર્ષ 10 વર્ષથી અમારા રોડ રસ્તો હમણાં 5 લાખ રૂપિયા ગયા વર્ષની માલિકા એક વર્ષથી છો કાંકરી નાખી દીધી, કોરી મેટલ નાખી દીધી, તમારો રસ્તો થઈ ગયો.
10 વર્ષથી.
એ રસ્તાની માલિકા કાંઈ રહ્યું નથી. 5 લાખ રૂપિયા ગયા ત્યાં. અમારે આ ગટર ને રસ્તો એક જ તાત્કાલિક ધોરણે થાય એવું તમારે સરકારશ્રીને અપેક્ષા છે. હાલો ભાઈ, આમાં આગળ લઈ માલિકા પીવાની પાણીની ગટર આવી ગયેલી છે. એની માલિકા ગંદકીનું પાણી પણ ઘેરે ઘેરે અત્યારે હંધી ઘૂસી ગયું છે. બરાબર, એટલા સમયથી ફરિયાદ અમે કરી છે પણ કોઈ તંત્ર સામું જોતું નથી. 2 થી 3 4 ફેરું મંત્રીને કીધું, સરપંચને કીધું, પણ એ લોકો એમ કે અમારા અંડરમાં નથી આવતું, તો એ લોકોને અંડરમાં આવે હું? તો આ પાણી ગંદકું પીને અમારા બાળ બચ્ચા અત્યારે બધા બીમાર હંધા અત્યારે છે. આરોગ્ય કેન્દ્રની માલિકા તમારે કેસ જોવાય તો પણ સરકાર શ્રીને છૂટી છે.
નમ્ર વિનંતી
ઓલો ઓલો દેખાડો, ઓલ ભાઈ, ઓલો ઓલો ખાડો દેખાડો.
એ છે. પછી
તો આમાં બધું પાણી પડી ગયું. અત્યારે પાણી પીને તો ગળાય પકડાઈ ગયા ને છોકરા બધા બીમાર પડ્યા. તો દવા હે સરકાર કઈ ધ્યાન જ નથી ધરતા.
સરકારશ્રીને શું કહેવા માંગો?
સરકાર શ્રી અમારું જેથી આ સારું કરે જલ્દી તકે.
હા, એમ અમે સરપંચને બોલાવી, મંત્રી પાસે જાય, બીજા કોની પાસે જઈએ? અમને ભરવાડ સમાજને કોઈ ધ્યાન ધરવું જોઈએ ને.
કેટલા સમયથી આ સમસ્યા છે?
આ 5 વર્ષ તો હું ભાળું છું,
બારેમાસ ચોમાસું એમ તો
એટલે કહું બારે માસ આમનામ રહેવાનું છે, એક દિન નથી. એક એક બે બે મહિના આ રોડ નથી હુકાતો ભાઈ. આમાં રહેવું કે વયું જવું? આ આશરો મારો છે.
ઓલા બેન સામે છે, અમારે એક જ ઇન્ટરવ્યુ લઈ લ્યો સામે.
હવે અહીંથી આ ભી મારું ઘર તમે તો જોઈ જજો, ઘર હોતે ને બે ગયું તોય કોઈ જોવા નથી આવ્યું. અમે રૂમમાં જ રહીએ છીએ અત્યારે હાલ તક. ધૂળનું પુરાણ કરીને એમાં રહીએ, હજી અમારે લાદી ન છોટાણી
સરપંચશ્રીને રજૂઆત કરવામાં આવી હતી?
હા, પણ કોઈ ડોકાણા જ નથી, કોઈ ડોકાણા જ નથી.
આવીને પણ અમારે જોવા નથી આવ્યા, ડોકાણા જ નથી. અમે લખાણે કરીએ તો અમારું ધ્યાન નથી ધર્યું.
થઈ જાય થઈ જાય એવી જ વાતો કરે.
એવી જવાબ દીધો અમને, ના નથી પાડી. એને હા એમ કીધું, પણ હજી આવ્યા નથી, 2 મહિના થયા
2 મહિનાથી હજી સુધી કોઈ આવ્યું જ નથી.
નહીં, હજી કોઈ આવ્યું નથી. અમારે અનાજ હોતે ને પલળી ગયું. એ તો બીજા બાજુમાં ઘર હતું, તમે ત્યાં આવી ગયા 5 કલાક, નકર અમારે ક્યાં ઊભું રહેવું?
અમારી શેરીની દશા જુઓ. અમે પંચાયતને વારંવાર રજૂ કરતા, પંચાયત કાંઈ ધંધો ધ્યાન દેતી નથી ને એ કે આ અમારા અંડરમાં આવતું નથી. અમે કોઈ એક વ્યક્તિનું નામ નથી દેતા, આખી પંચાયતનું કહે. કેટલી વાર રજૂઆત કરી પંચાયતે જઈ ને તમે જુઓ, અમારા બાળ બસા બીમાર પડ્યા. નિશાળે જવું હોય તો નિહાળે ત્યાં એને ધોવરાવવા પડે બીજાને ઘરે પાણી લઈ ને પછી અંદર નિશાળમાં પ્રવેશ દે. અને છોકરા એટલા બગડે, બીમાર એટલા પડે, વડીલો એટલા બીમાર પડે. અને આ બે
2 થી 3 તો યાત્રાઓ ડોસ્યું મળી. આ મોરારી બાપુનું પરમ પૂજ્ય મોરારી બાપુનું ધામ છે. યાત્રાઓ લોકો 4 થી 5 લોકો અહીંયા પડ્યા. તો એ લોકોનું એવું કહેવાનું છે કે ભાઈ આ બાપુનું ગામ છે છતાં આવું કઈ રીતે એમ? તો એ એવું અમારે આવું હું અવારનવાર કઈ રીતે સાંભળવું? આ પંચાયત છે આ બોગસ જ છે.
જેથી કરીને કાં અમારા રોડ રસ્તા સારા કરે અને કાં આ પંચાયત રાજીનામું આપે.
જો આની તાત્કાલિક કાર્યવાહી ન કરવામાં આવી તો તમારે લોકો શું કરશો?
તો અમે લોકો આંદોલનમાં ઉતરશું અને પંચાયતે તાળા મારશું. તો સરકાર સરિયામાં ધ્યાન ન દે તો અમે આંદોલન માથે ઉતરશું.
કીધું કે હા, તમારે કેટલું નુકસાન આવ્યું, હું છું હું નહીં, હજી પંચાયત આવી નથી જોવા.
કોઈ જાતના પંચાયત ડોકવા જ નથી આવતી.
પંચાયત અમારા બાયુના કરિયાવર ગોદડા હંધું પલ્લી ગયું, અનાજ પલ્લી ગયું, દાણા પલ્લી ગયા, કોઈ આવ્યું નથી.
બસ
ગોદડા અમારા ન રહ્યા. આમ તો જો અમારે હાલવું કેમ કેડાવ?
બાળકો રીસાઈ ગયા, બાળકો પડ્યા, કેમ બાળકો તણાઈ ગયા, બાળકો તો કાઢવા કેમ એને? તો એ તો અમે વાલ્યું ભળ્યું તો મવાળે પકડીને કાઢ્યા એને, નકર એને હું અત્યારે કરીએ અમે ને હું અમે ઓલું કરી લઈએ. આ મકાન પડી ગયા, અમારા અનાજ પલ્લી ગયા, અમારા બાળકો નિશાળે જાય એ પડી પડીને વ્યવસ્થિત જાય, મેકલીએ તો અહીંયા પડે તો ન્યા સર રાખે નહીં, તો અમારે કરવું હું?
બાળકો ઘરે આવીને રોવે છે કે અમારા ગંદકીમાં નિશાળે કેમ જવું?
હા એ બોલ. ગંદકી.
આ કેટલા વર્ષથી સારો જ નથી થતો કેળો.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ ગટર ઉભરાય છે
આ પણ આ કીધું નહીં સાહેબ, આ સારું કરે થોડુંક ને પછી આ 10-12 વર્ષ પહેલાંનું છે.
10-12 વર્ષથી છે કયો ને.
કઈ કઈ સમસ્યાઓ છે તમારે હાલમાં?
આ પાણીની છે, એક ગટર નથી સારી થતી, એક આ કેળો નથી સારો થતો, પછી લાઇટની બિલ આવડે, લાઇટના બોલા નથી પૂરતા.
સમસ્યામાં ખટારા છે, ખટારા છે, કેટલા ખટારા રોજે 10
આ વાહન મોટા મોટા ટેકર હાલે, અમારે અહીં રહેવું કેમ?
અને પંચાયત લોકોએ માતેલી કારખાનાવાળા પાસે રૂપિયા ખાધા સિવાય પંચાયતની લખાણ સિવાય કોઈ વસ્તુ થતી નથી, બરાબર?
રાતોલ રોડ ઉપર.
એ લોકો હંધાય રૂપિયા જે પણ જે કર્યું હોય એને ખ્યાલ હોય છે કે અમે આમ કરશું, આમ કરશું, આમ કરીને કારખાનાવાળા પાસે રૂપિયા પણ ઉઘરાવેલા છે.
આ કારખાનાવાળા કહે ને કે આપ્યા અમે,
તો છતાં હા એમ
હા, કારખાના વાળા કહે છે.
કારખાનાવાળા કહી દઈ એવું કહે ને તો એને દેખાડી દઈએ
માથે જે ફેક્ટરી પડેલી છે એ
એટલે કોને પૈસા એમ કે આપ્યા એમ કે છે કારખાના વાળા?
પંચાયતને. પંચાયતને
પંચાયત
હા, તે અહીંયા કેળો નથી એનો, રાતોલનો
પંચાયતના પૈસા આપ્યા એવું કહે છે,
આ ગાડા કેડો છે કે
કેળો ઓલો છે.
છતાં અહીંયાથી હાલે છે.
હા,
હા, લગભગ 10 કારખાના છે ડિહાઇડ્રેશન, પછી કોલ્ડ સ્ટોરેજ છે, એના મોટા મોટા ટેન્કરો હાલે અહીંયા.
રાતોલનો
અને અવારનવાર કેટલી વાર રજૂઆત કરતા સરપંચને કે આનો રસ્તો અલગ છે, ત્યાંથી હકારવાનું કહો, બધા કારખાનાને કહો, માલિકાને કહો. અમુક અમુક ટ્રેક્ટરોવાળા અહીંયા એટલી એટલી ફાસ્ટ રાતે રાતે નીકળે, ફૂલ
અને ફૂલ ટેપ વગાડે,
ને તે ફૂલ સાહેબ ટેપ ફૂલ રાખે ને આપણે કહીએ તો ઊભા ન રાખે.
ટેપ, ફૂલ ટેપ. અહીંયા છોકરા નાના હોય તો એટલા હાંકે.
એ સ્પીડ થી ગાડી હકારે છે ને.
અમુક અમુક તો અમે જાણીતા આપણે શું કહેવાય એના મોટા શેઠિયાઓ છે, એમને વાત કરી કે સાહેબ તમારા ટ્રેક્ટરો અહીંયા હાલે છે અને ફૂલ ટ્રેક મ્યુઝિકથી હાલે છે, એને તમે કહો તોય ફાસમ ફાસ હાંકે.
બીજું હું
અહીંયા ટ્રેક્ટર છે, ટ્રક છે, મોટા ટેન્કર હાલે છે.
હવે આમાં કેળો નકામો છે,
આ કારખાનાદારો વિશે તમે સરકારશ્રીને શું કહેવા માંગો છો?
અહીંયા બેન કરાવો, બીજું હું.
બંધ કરાવો, એને અલગ રસ્તો છે, એનો અલગ રસ્તો છે, અહીંયા રસ્તો છે એનો.
કેળો એનો ઓલા પર છે, અહીંયા નથી. રાતોલનો કેળો છે ને એ વડલીનો કેળો છે, આ છે ને એ કેળો એનો નથી.
આ ગામની બજાર છે, જૂની બજાર ગામની છે.
અહીંયા થોડો એ મોટા વાહન હાલે.
આ જૂની બજાર ગામની છે ને એ લોકોનો કેડો આમ બાયપાસ છે, વડલીથી ડાયરેક્ટ રાતોલ.
રાતોલનો કેળો તમારે પૂછી જોવું એને કે તમારો કેળો જૂનો ક્યાં છે?
પણ છતાંય આ પંચાયત દ્વારા કઈ ખાનગી ખાધી હોય તો જ એ લોકો એમ કે ભાઈ તમારા લોકો પંચાયત આવીને અમારી પાસે ઉઘરાવી ગઈ છે, અમે અહીંયા હુલે બંધ થઈ છે. આ રીતના એ લોકો અમને જવાબ આપે છે.
હા, ને કેળા કે અમે હારો કરાવીએ એમ કે આ બગડે ને તો એ લોકો લાવીને ધૂળ નખાવી દે.
ને પછી પાછા બજારે બગડે ત્યારે ઓલાને કે.
અમારા પાણી પીવાનું જે નળ કનેક્શન છે ત્યાંની માલિકા આ ગંદી ગટર ભળી ગયેલી છે. કોઈ પણ સરકાર સરીને ઘેરે ઘેરે જઈને કોઈ લેબોરેટરી કરવી હોય તો અમારી છૂટી છે.
આવીને કરી ગયો.
2 મહિનાથી છે તો હજી આ કોઈ ધ્યાન લીધું નથી. 2 મહિનાથી અહીંયા તૂટી ગયેલું છે. સરપંચને કીધું, અમારા સભ્યને કીધું, એ કોઈ અમારું ધ્યાન દેતું નથી. બરોબર, કેટલાય જગ્યાને કીધું છે, કોઈ અમારી કોઈ વિનંતી સાંભળતું નથી.
તો અહીંયા તૂટી ગયેલું તારે એનો ફોટો પડાવો તો પડી ગયો, જોઈ રહ્યો.
તૂટી ગયેલું
તો આ તૂટી ગયેલું છે. હજી આમ તમે જાવ ને તો તમને ખબર પડશે.
રોડ બનાવે તો પાલેસ કરીને વિયા જાય જેવો તેવો, બરોબર, જેવો રોડ કરે એવો પાલેસ કરીને વિયા જાય અને મહિનો ન થાય તો તૂટી જાય. એવડા એવડા રોબા પડે, મોટા મોટા ખટારા હાલે. અમારા બાળ બસા હોય ખાયા ગામમાં હાંકવાનો, ફૂલ હોરન મારવાના, નાના નાના બચ્ચા હોય ઝસકી જાય છે, એ કોઈને કઈ સંભાળ લેવા નથી થતી.
જાગી જાય એટલે તો એવડે હાંકે છે.
હા.
કીધી આપણે સરપંચને મેં કીધું હું પઠાણના પેટનો, આ બજાર કોઈથી હારી થાય તો હું આ ધોળા લાગે. મેં કીધું છું ભોળાને, ભોળો કે અરે પઠાણ બોલમાં. અરે મેં કીધું આ બજાર કોઈ હારી કરે તો આ પઠાણના પેટનો નહીં, કોઈની એસ જ નહીં, હજી નહીં થાય, હજી નહીં થાય, નહીં થાય, નહીં થાય. કોઈ સુરવીર હોય ન થાય. આ બજાર જો કોઈ હારી કરી દે તો આ પઠાણ નહીં.
એવું ખરું દાદા, રસ્તો હલાય
નહીં, નહીં, નહીં.
કઈ કારણે બજાર હારી નહીં થાય?
ન થાય. આ પડે મૂળ થળિયા નબળા છે. મને ભલે જેલમાં નાખી દે.
નહીં દાદા, અમે તમારી સાથે.
થડમાં થળિયા નબળા છે, નહીં થાય એટલે નહીં થાય.
ક્યાં કારણે નહીં થાય?
નહીં થાય, આમાં એ ખબર ન પડે મને.
પંચાયત નથી હારી ને દાદા?
આમ પણ આ બજાર ન કરે. બજાર હાથીનો પગ ગામ કહેવાય. ગામ ફર્યું એટલે બજાર હું પણ ગમે એવું હોય દરિયો એમાં કેડા કરે. દરિયામાં જા તમે ક્યાં ગયા છો ભાઈ? આવડા આ દ્વારકા જો પુલ બાંધી દીધું, કેમ નો કેડો થાય? તો આ બજાર નો હારી થાય? બોલો.
દરખાસ્ત મૂકવાની છે કે અમારો રસ્તો બહુ ખરાબ છે અને હાલવાની બહુ તકલીફ છે. અમારી બાયું બધા દળણા લઈને દળાવા જાય તો પડે છે. એટલે મહેરબાની કરીને અમારા સાહેબને વિનંતી કરી કે આ રોડ અમને જેમ બને વહેલા તકે કરી જ આપે. એટલી અમારી
સમસ્યા.
હા, પાલેસ નહીં. હા,
પેલા એક એવા રોડ છો તો હારો
હારો છતો, પણ બાપુનો હારો છતો.
કેટલા
ઘણા સમય પહેલા બાપુએ કર્યો હતો, પણ ઓલા હમણાં સરપંચે કર્યો એ તો તૂટી ગયો એ રોડ તો.
હજી હમણાં સરપંચે કર્યો હતો?
હા, પોર જ કર્યો હતો.
કેટલા ટાઈમ પહેલા કર્યો હતો?
હા હા, અહીં હજી અહીંથી આમ કર્યો,
પાથરી
પાથરી વૈયા ગયા. હા હા.
તે ગોટા બોટા માણસ હાલી નથી શકતા, બહુ તકલીફ વાળું છે. એટલે જેમ બને એમ આ રોડ સારો કરો.
સરપંચ ગમે આવે કાંઈ થતું નથી એમ.
બહુ થાય છે સમસાન જવા માટે, એટલે વ્યવસ્થિત ગોઠે એવું કરી દો એમ બસ. તે એમાં બીમારીનો કોઈ પાર જ નથી, આવું તકલીફ થાય છે એમ.
ગાડીઓ લઈને પડે છે
એટલે મહેરબાની કરી. બે વખત એક ભાઈને બસરાને હાથ ઓલો થઈ ગયો હતો, તો પછી શું કરવું મારે?
તો
ગરીબ માણસો બધા દાડીવાળા માણસો છે એ ભલા માણસ, એટલે વિચારીને થોડુંક તો એમ.
પંચાયત કઈ ધ્યાન દેતી નથી આ રસ્તાનું. તો પંચાયતને
પંચાયતને રજૂઆત કરી હતી?
કેટલી વાર રજૂઆત કરેલી છે,
બે ત્રણ વખત ગટર ખારી કરવા કઈ સારી થતી નથી ભાઈ.
કાંઈ ગટરે સારી નથી થતી.
એમનો ઘોરીયો ખોંકાઈને વિયા જાય વારે વારે.
ત્રણ ફેરું તો એ આ કાકાએ સાફ
વારા ઘડીએ.
મેં મારા હાથે સાફ કરેલી છે.
એના વીડિયો છે અમારી પાસે.
આ મોરારી બાપુનો મેન રસ્તો છે અને બાપુને જવાનો મેન રસ્તો છે. આ શમશાન યાત્રાનો બે ત્રણ લોકો શમશાન જતા ગઢા બુઢાને લઈને એક બે જણા અહીંયા પડ્યા હોતી. આ શમશાન કદાચનું કોઈ ગઢું બુઢું ઓલું થઈ ગયું તો એ લોકોને શમશાન અમારે કઈ રીતે પહોંચડા? આ રસ્તા તો તમે જો, લોકો ત્રાસી ગયેલા છે હાવ.
સરપંચ પાછો આ રસ્તેલી નો હાલે, સારા રસ્તેલી હાલે, કેમ કે એના પગ નો બગડે ને એટલે.
રોડ બનાવે પંચાયત થઈને અને ન બનાવતા પંચાયતને રજા જો તમ તારે. અને આ ઉકડા બુકડા માલધારી અને બેન દીકરીને હાલવું ચાલવું એનું શું કરવું અમારે? છોકરો કોઈ નહીં હાલે જાય નહીં ત્યાંથી હાલીને.
સરપંચને રજૂઆત કરી હતી?
પણ સરપંચને રજૂઆત કરી પણ સરપંચે હા મને જોતા શું કરવું?
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
આ લગભગ ઓછા 10 વર્ષ હાલે.
10 વર્ષ બારે મસું
આમ તો
બારે મસું સોમાં થાય.
અત્યારે અમારે હારે હતા તો એ લોકો વૈયા જાય.
હા, બારે મસું સોમાં ક્યાં રહેવું? બાળ બસાય જાય ગીરે તો ન જાય.
આ કેળામાં ગંદકી ઉકોડા
હા, આ ગંદકી ઉખડ આમ તો જોવો, કોઈ ધ્યાન દેતું ના. 10 વર્ષ તો એમણામાં છે. અહીંયા બાજુમાં કેમ રહેવું?
એટલે પછી ગામ ફરીને સરપંચની હેરી જુઓ, તમને ખાલી આ જોવામાં જ તમને ખબર પડી જાય કે કેટલો તફાવત રાખે છે એ સરપંચ કે આ ગામ વચ્ચે. આ નીચલો એરિયો કહેવાય, એટલે અહીંયા કાંઈ એટલું બધું કોઈ હાલવામાં કે એને તકલીફ ન પડે. એને ગામ ફરીને જવાનું હોય, ગામ ફરીને આવવાનું હોય. અહીંયા એ ખાલી આંટો મારવા આવે, ગાડી લઈને જોવા આવે, કોઈ દી હાલીને અહીંયા સુધી આવ્યા નથી, એટલે એને અમારી તકલીફ એને ખબર ન પડે કે આ તકલીફ હું આ લોકો જોવે છે કે હું જાળવે છે.
કઈ રીતે ગામની ઓલી છે બેદરકારી. આમ જુઓ, આ શ્રાવણ મહિનો છે, હામુથી ભોળાનાથનું મંદિર છે, ન્યાય આ લોકો કેમ ગામના લોકો કઈ રીતે જઈએ કે આ દર્શન કરવા કોઈ લોકો જઈ શકતું નહીં. હમણાં ઘડીક પહેલા આ લોકોને ખબર પડી કે ભાઈ આ મીડિયા વાળા લોકો આવશે, ઘડીક પહેલા જરાક ટ્રેક્ટર લાઈન જરાક ગાય ઘા ભેગું કરાવ્યું. હજી 10 જ મિનિટ થઈ આ વસ્તુ ભેગા કરી. આ કામ પાણીના ટાંકાનું હાવ બોગસ છે. હજી ગામ લોકો આની પાણીનું ટીપું ભાળ્યું નથી ને કોઈ શરૂ કર્યું નથી, બરાબર. આની માલિકા ગંદકી અવારનવાર આ ઉકળાણ બુકડાણ ફરતો ગંદકી છે. આ પીવાનો પાણીનો પિયાવો છે ગામનો. આની માલિકા પૂરા મચી ને બાજુનો જે ખૂટ્યો કવો છે અમારો જૂનો, એની માલિકા ખૂંટીયો મરી ગયેલો પડેલો તો 3 દી ગામને ઈ પાણી પાયું.
તો ગામ લોકોમાં અડધોમાં રોગચાળો અંદર ફેલાઈ ગયો છે. હવે આ પાણીનો ટાંકો છે, એ જો જેમ દ્રશ્ય એની સામે જો આ ગોબર ગંદકી માથે ઉકળા છે કે નથી? આ તમે તમારા નજર સામે જોવો છો કે ભાઈ આ પાણીના ટાંકા માથે ઉકળા ક્યાંય જોયા ગામના? ને આ ટાંકાનું કામ હાવ બોગસ છે. આ ટાંકાનું જે દૂનો બનાવ્યો જેવું તેવું કામ કરી મૂકી દીધું, આનો કોઈ ઉપયોગ કર્યો નથી. અને પાણી એમ કે આમલી લાઈન તૂટી ગઈ ને આમલી લાઈન તૂટી ગઈ છે. અહીંથી 1 કિલોમીટર મારે પતાળીયો કવો છે, એના 7 લાખ રૂપિયા મંજૂર પાઇપલાઇનના છેલ્લા છે. હવે પાઇપલાઇન નોખી નોખી ફરે છે, ધાર્યું ગામમાં પાણી પણ મળતું નથી. તો હા, 7 લાખ રૂપિયાની એ પાઇપલાઇનનું કામ છે. ને મંત્રીને કે કોઈને કહેતા કે આ એ અમારા અંડરમાં નથી આવતું, ઓલાને કે એ અમારા કામમાં નથી. તો હાવે હાવ કાં અમારે આ કામ જોઈએ અને કાં પંચાયતને રાજીનામું જોઈએ, નકર 7 તારીખે ગામના લોકો બધાય ગ્રામ પંચાયતે જઈને આંદોલન માથે ઉતરશે ને ગ્રામ પંચાયતને મહેરબાની કરીને તાળા મારવામાં આવશે.
ભાઈ કાળાભાઈ કસરિયા, તો ગામ તલગાજરડું. આ રસ્તા કેમ તને કઈ હાલ હાલે? કોઈ રોતા બોતા બાળકો નહીં હારે કેમ? અમે તો વહીએ ગમે તો બાળકો શું કરે?
કેટલા સમયથી આ સમસ્યા છે?
કેટલા સમય છે કઈ રીતે તમારે ગામો ગામ રસ્તા આમાં રસ્તા અહીંયા હું કોઈ ના પાડે છે તમને? તો ઠીક, ના પાડે.
સરપંચને રજૂઆત કરી હતી?
ને સરપંચ આમાં સરપંચ સાંભળે બચારે કોઈનું.
શું કહે સરપંચ?
અમારું સરપંચ કાંઈ બોલતા જ નહીં. દેખો, આ પ્લાટ જોયો તો રસ્તા રાજીનામું આપી દો ને.
ન થાય કામ, કામ ન કરી શકતા સર.
એ ન કરવું તો કામ ના પાડી દો કે ભાઈ નહીં કરીએ કામ, સમજ્યા? કવરાવે જ ને જતો જ ત્યાં કરીને.